ગુજરાતીઓને મારા સલામ અને નમસ્કાર. ગુજરાત સરકાર જે આપણા રાજ્યની અંદર ખેડૂતોનો પ્રશ્ન હોય, યુવા બેરોજગારીનો હોય, શિક્ષણનો હોય, આરોગ્યનો હોય, એ તમામ ભૌતિક સુવિધા આપવાના જે કંઈ પ્રશ્નો હોય એના પ્રતિ ધ્યાન ભટકાઈને હાલમાં ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની જે તજવીજ હાથ ધરી છે, એના માટે હું ગુજરાતમાં વસતા તમામ લઘુમતી સમાજ, જેમાં મુસ્લિમ હોય, શીખ હોય, ખ્રિસ્તી હોય, પારસી હોય, જૈન હોય કે સિંધી સમાજ છે, એ સૌને આગેવાનોને મારી અપીલ છે કે આપણને દેશ આઝાદ થયો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું એ પ્રમાણે કલમ 25 અને કલમ 26 અને કલમ 29 મુજબ આપણને મૂળભૂત અધિકારો મળ્યા છે અને એ અધિકારો છીનવાનો હીન પ્રયાસ આ ગુજરાત સરકાર કરવા જઈ રહી છે. જે કામ કે જે કાયદો કેન્દ્ર સરકારને લાગુ પડે છે કે એ લાવી શકે છે, અને એ પણ બાબા સાહેબે કીધું હતું કે ફરજિયાતની મરજિયાત લાવી શકશે, એ કાયદાને રાજ્ય સરકાર લાવવાની જે તજવીજ શરૂ કરી છે એ સીધા લઘુમતી સમાજના ધાર્મિક અને સામાજિક મૂલ્યો પર તરાપ છે. આપ સૌ સમાજને મારી એક જ વિનંતી છે, અપીલ છે કે યુનિફોર્મ સિવિલ કોડનો ગુજરાતમાં વસવાટ કરતા સૌ લઘુમતી સમાજ એક જ સુરે અને એક જ સાથે વિરોધ નોંધાવે અને એમના સામાજિક અને ધાર્મિક મૂલ્યોની રક્ષા કરે એવી આપ સૌને અપીલ છે મારી.